બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. તિલક કરવાથી કોઈ ગમે તે બોલે, માળા બાંધવાથી કોઈ ગમે તે બોલે. આ ગોપેન્દ્રજી ગોપાલલાલના ધર્મની છાપ છે આ. કોઈ આપણે ગમે તે બોલે, એ શું કરવા આપણે? બીજા જાણે તેમ બોલે, બીજા ફાવે તેમ બોલે, મારે શિર છે ગોપેન્દ્રજીની છાપ. આ અવર કાંઈ જાણું નહીં જુગમાં, અવર કાંઈ જાણું નહીં જુગમાં, એહો નિશયે હું નો જાપ. બીજા જાણે તેમ બોલે, બીજા ફાવે તેમ બોલે, મારે શિર છે ગોપેન્દ્રજીની છાપ. આ આ આ સો કલડી મુને વચને સુવિંદે, સો કલડી સુમને વચને સુવિંદે, અવર પુરુષ ભાઈ બાપ, અવર પુરુષ ભાઈ બાપ, બીજા ફાવે તેમ બોલે, મારે શિર છે ગોપેન્દ્રજીની છાપ. જન લખિયાને હા જન લખિયાને શ્રી ગોપેન્દ્રજી મળ્યા પછી, જન લખિયાને શ્રી ગોપેન્દ્રજી મળ્યા પછી મટી ગયો તનડાનો તાપ, મટી ગયો તનડાનો તાપ. બીજા જાણે તેમ બોલે, બીજા ફાવે તેમ બોલે, મારે શિર છે ગોપેન્દ્રજીની છાપ. જન લખિયાને હા, જન લખિયાને શ્રી ગોપેન્દ્ર મળ્યા પછી, જન લખિયાને શ્રી ગોપેન્દ્ર મળ્યા પછી મટી ગયો તનડાનો તાપ, મટી ગયો તનડાનો તાપ. બીજા જાણો તેમ બોલે, મારે શિર છે ગોપેન્દ્રજીની છાપ. બીજા ફાવે તેમ બોલે, બીજા ગમે તેમ બોલે, મારે શિર છે ગોપેન્દ્રજીની છાપ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.